નમસ્કાર મિત્રો.
આઈફોન મળી જાય.
સકડાએ હે ને આ મારું બૂટ બાળી દીધું શું.
250 વાળા ચપ્પુ છે ને, હવે ગણાવશે 1000 રૂપિયા.
તંબુરો 250 પધારીએ ડોગેશ બેનજી.
કોણ હે? કોણ હે? કોણ હે?
જાજો હોય ને.
હા.
આખો દાડી બોલ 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 બોલ, બધી વાતે નાની નાની વાતે બોલ બોલ કરવાનું.
પણ હું શું બોલ્યો?
So hi, hello everyone, welcome back to my channel. હું છું Urvi Prajapati. Urvi Chetan daily વ્લોગ્સમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? I hope બધા મજામાં હશો. અને અત્યારે સવાર સવારમાં હું ભરતભાઈ અને આસુભાભીના ઘરે વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. ભરતભાઈ,
નમસ્કાર મિત્રો.
આસુભાભી, આસુભાભી રેડી થાય ને એમને એવું લાગે છે કે એ જાડા લાગે છે.
હાય.
આમ આમ બતાવજો, બધા કમેન્ટ કરજો કે આ જાડા લાગી કે પતલા લાગી.
જાડી થઈ ગયું હમણાંથી.
નહીં, કોઈ જાડા નહીં લાગતા, બરોબર જ લાગો.
મિત્રો, હે આમ ખાવા બેન, ખાવા જમવા બેન એટલે આમ બધા માણસો આમ ખાય, આ માણસ ખાવા પેલો મૂંચું જ નહીં દેખતું, બોલો. પછી જાડી ના થાય તો શું થાય?
સારું કહેવાય. ઓહો,
ખાવાનું ખૂટવાડી જાય ઘરમાં, તે કાલ તો બીજું ઘઉંનું કટ્ટું લેતા આયા.
કાલ તો ઘઉંનો કટો લાવ્યો, શું કરું કહો?
કાલ અમારી અમુક માણસો આયા હતા કે નોમ નહીં લેવું, નકર વિવાદ થઈ જાય. એને થોડું વધારે ખાધું કે એટલે.
હા, રેવા દાડો. હવે તો ઘઉંની આઈટમ કોઈ ખાધી જ નહીં.
પણ આપણે મેગી ઘેર બનાવી હતી.
માણસો માણસો બે ચાર રોટલી હોય ને, હવે અમારે માણસો હોય ને, આ મોનમાં અમે ચાર રોટલી કહીએ અને છ રોટલી અમે એક બીજા ભાઈ બીજા અમારા ઘરમાં બીજું માણસ એના માટે બનાવીએ.
હા, મેગી બનાવી હતી પણ હારી નથી બની.
એટલે એ આખો દાડી મેગીની બુરાઈ મત કર કરો. મિત્રો અભળો, તમે જેટલા બી પબ્લિક જોવો ને બધી પબ્લિકને આમંત્રણ આલો, તમે મારા ઘેર આવો મેગી ખાવા માટે.
સિરિયસલી નથી હારી.
જો મેગી ખરાબ હોય ને તો ભાઈ તમે મને કોમેન્ટ કરજો.
અને હું ખવડાય મેગી અને ઈયાની હારી કે મારી હારી એ તો ફઈ શું મારી હારી હશે તો શું બોલો?
હા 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 હા, આપણે એક નાનો સ્ટોલ ખોલશો અને એકમાં તમારી મેગી વીએસ મારી મેગી વીએસ મારા ભાઈની મેગી.
100% મારી જ ચાલશે, 100%.
બે.
જેમ કે તમે એકવાર મારા હાથની મેગી ખો પછી કહેજો. ખાલી આજે જ હમણાં એક એક પડી એ બનાવીને ખવડાવું.
હે અરે હાથ નહીં ધોતો કે એટલે ખારી ખારી લાગે, એટલે હારી જ લાગવાની.
છી, હું હાઇજીન મેન્ટેન કરીને તમને બનાવીને આપીશ. ઓકે.
ઓય અહીં તો સ્પ્રે માર્યો મેં ખાતા તો.
ગ્લોવ્સ પહેરી.
હાય હાય, જા ઇજ્જત કાઢી. આ તો ચાલ સ્પ્રે મારે, હું તો ઘેરથી મારી નાખી હતી.
એ તો બ્લોગ ચાલુ કર્યો એટલે નહીં બતાવો કે એના પહેલા માર્યો હે.
રેવા દો એડો.
શિયાળામાં અઠવાડિયામાં બે ત્રણ દાડા નો હોય ને ત્રણ દાડા ગેપ પાડવાની અને હાઇજીન મેન્ટેન કરી.
આજ તમે નાયા? હજી નાઈટીન ટી શર્ટ પહેરીને બેઠા હો.
હા તો હું તો નાઈન બેઠો.
કોઈ કે કે નાયા હશો?
અમે પણ તમારા કોઈ મેકઅપ ને ક્રીમો નહીં લગાવતા.
એ અમે છે પણ ક્રીમો લગાઈ.
શું કેવું?
કોઈ કેવું નહીં હો, કોઈ કેવું નહીં.
આ જો એન પપ્પી આવે ને તે ચેવા તૈયાર થઈ.
મારે કોઈ કેવું નહીં મિત્રો, ખાલી જો બતાવી દઉં થોડા ઘણું. હે આ બધું, હે આ બધું શું હે?
એ don't don't, આ તો ક્રીમો હી.
આ બધું શું હે?
અચ્છા,
આ નાઇટ ક્રીમ મેન
આ બધું આ શું હે બધું?
સ્પંજ.
આ બધું ગાડી મોડિફાઈડ કરવાની વસ્તુ હોય.
એ તો રાખવી પડે.
ઉર્વીબેન ખુદ કેટલું લગાઈ લગાઈને આય નોમાં લઈ.
ના ના, રેવા દો.
તો અમે છોકરા કોઈ અમારે એક ખાલી પેલું ખોપરેલો હોય, પેલું લગાવવાનું હોય બોર્ડ છે, બીજું કોઈ ના હોય.
હું
હા તો બરોબર.
સારું એડો.
સારું
તો આમના ઘરે પપ્પી આવવાનું એટલે હું આવ્યું. આટલા સુધી હાલ આપણે આ ક્લિપ હું આવી બંધ કરું ને કે એનો આખો બ્લોગ બની જાય રો. તો બને રહેજો બ્લોગમાં. તો હવે અમે લોકો જઈએ છીએ બજારમાં. આ લોકો મારું સ્વાગત કરવાનું ભૂલી જતા કે એટલે જઈ હી ફૂલ લેવા માટે.
કામથી એટલે અમે જઈએ છીએ સામાન લેવા, ફૂલ ને બધું લેવા માટે.
હા, ભરતભાઈ મમ્મી રિહાઈ જઈએ કે તે મનાવી
વાતમાં શું છે એ નહીં ખબર.
મનાવી યાર મમ્મી. તો કઈ નહીં, ચલો અમે બજારમાં જઈને આવીએ. બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો હવે અમે લોકો આવ્યા છીએ આ સ્વાગત માટે ફૂલ લેવા માટે, બરોબર?
અમારા નવા મહેમાનના જે આવવાનું છે ને એના સ્વાગત માટે.
અમારો નાનો મહેમાન હે ને પપ્પી, એના માટે મસ્ત સ્વાગત માટે ફૂલ લઈ જઈએ.
હા,
અને એક બીજા મહેમાન હી ને જૂના થઈ ગયા મહેમાન તો કોઈ ના કહેવાય, એન માટે લો.
અમારા ઘેર ઉર્વી બેન ઘણા ટાઈમથી આયા કે
મારા માટે તો ગુલાબ જ લેજો.
હા,
ઘણા તમારા માટે ગુલાબની કોઈ કોટા વાળું હોય ને એટલે લેવું હોય તમારા માટે તો, પણ કઈ સ્વાગત નહીં કર્યું કે આ સ્વાગત કરું.
મારા માટે ગુલાબ જ. હા,
લો બે ફૂલથી હાલ કર દઉં.
પેલા કાકા હસી. તો ચલો ફૂલ લઈ લઈએ અને પછી નવા મહેમાનને લેવા પણ જઈએ. ભરતભાઈ, હલવો લઈ આલો ને, ગાજરનો હલવો
હા, ગાજરનો ગલવો.
ગલવો કહેવાય, ગલવો.
લઈ આલો. એ ફોન લઈ આલો યાર, આઈફોન નહીં લેવો માર.
હેડો ફોન લઈ આલો, લઈ આલો.
પણ માર નહીં લેવો આઈફોન યાર,
બોલાવો એક જણા, બોલો કાયદેસર એક જ બોલ, એક જ કહેવાથી ફોન આવી જાય બહાર.
પૈસા તમારે આલવા પડે.
કિડની વેચવી પડે.
તો ખબર નહીં હવે ચો લઈ જોઈ ડોગેશભાઈ. એ હાચુક લે તો ફોન લઈ આલે.
ચાલુ રાખો, ચાલુ રાખો.
શું લેવાનું એ?
રાખા આઈફોન મળી જાય. આ મને કે તમે આઈફોન ના લઈ આલો, હું કહું તો આવી જાય કે ના આવી જાય આઈફોન? જોયું ખાલી ઇજ્જત હે ઇજ્જત હે માર્કેટમાં.
લાઈવ લાઈવ પ્રૂફ આલ્યો, વાત ઇજ્જત પર આવી ગઈ.
પણ એ તો મળી જાય કે આઈફોન તો કેમ ના મળે યાર.
અલે હું કહું તો કહું ને તો કોઈ બિલ બિલ બી ના થાય, ડાયરેક્ટ આવી જાય. બોલો
હા તો હેડો લઈ આલો, હેડો. પૈસા પૈસા નહીં આલો, વગર પૈસા લઈ આલો ને તો કેવો.
વટમન વટમન લઈ આલું પછી ઘેર ઊંઘ ના આવે.
ના, વગર પૈસા લઈ આલો ને તો કેવો તમે.
ના હું કમાતો થઈ જાઉં ને તો હું મારા બુનને લઈ આલે ફોન જો બસ.
હા હેડો, તને જે મતલબ આઈફોન હે ને જે આમ ટ્રેન્ડિંગમાં હોય ને એ લઈ આલો પડશે.
હા, ચાણે તો આવી જાય, 18, 90, 20 આવી જાય.
તો ચલો હવે ખબર નહીં ચો લઈ જોઈ, ચો જવાનું એ પણ.
એટલે નજરિયું લેવું છે.
ઓ ઓકે, ચલો જઈએ. તો એક તમાર બેવાને બોધી દેજો તે નજર ના લાગે.
ના, આમાં તો નહીં લાગે, લાગે એ તો
ભરતભાઈ નજરિયું લેવા આવ્યો, તમાર બે માટે લઈ લેજો તો નજર ના લાગે.
મને તો કોઈને લાગે એમ નહીં.
તમને બેવાન લે.
આ ટાઈપનું લેવું મસ્ત.
આવું પડ્યું.
પણ એમને ખાલી કાળો દોરો બધો કે.
આવું નહીં લેવાનું, પગે આવડતો નહીં હોય.
પગે નહીં, ગળે બોધવાનું.
ગળે.
ફ્રેન્ડ્સ, આ યન સકડા એ હે ને, આ મારું બૂટ બાળી દીધું, શૂઝ, બૂટ, શૂઝ. આ જો, આ તમારો સકડો બહુ ખરાબ હે.
તમે સકડો તમે સકડો પણ એટલા માટે ખોટું લાગી ગયું.
મારું નવું શૂઝ હવે ના, મારે નવા શૂઝ લઈ આવવા પડશે.
મારા બાઈક ને કાલ વળી કે સકડો બાળી નો છો કે જોયો ખાલી?
હજુ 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 તમારા જોડે રહો, ધીમે ધીમે આઈટમ વધશે.
સકડો હે ને એટલે જ બાળ્યો.
હાલે હાલે ઘેરથી આટલા સુધી આવ્યા ને તો આટલો બળ્યો, થોડા શેટા લઈ ગયો હોય ને તો પગે બાળી નાખો.
પણ હવે મને નવા લઈ આવવા પડશે કાયદેસર.
માં કે ચપ્પલ પડે હાલ તો જૂનો.
ચપ્પલ બપ્પલ ના ખરાવાના. અને એ મારા બટન વાળા શૂઝ હતા.
એ 250 વાળા બૂટ છે ને, હવે ગણાવશે 1000 રૂપિયા.
તંબુરું 250. હવે હું પગચો રાખું.
આ વ્લોગ જોજો.
કોણ કોણ
એટલે
શી ખબર
હતું?
છોકરી અમારો લોક જોવો ને એના
એ આ હું પગચો રાખું હવે.
પગ ઓમ.
તમારા ઉર્વીબેન ને અમે આજે કામ કામ પર લગાડી દીધા હે. જુઓ,
એ જો જે મહેમાન આવવાનું હોય ને એની અમે તૈયારી કરીએ સ્વાગતની.
આ જુઓ, અમાર સ્વાગતની તૈયારી કરે.
મારા માટે ના કર્યું, પણ હવે મારું સ્વાગત નહીં કર્યું, પણ હું એ મહેમાનનું સ્વાગત કરી.
ફઈ હે કે ફઈ એટલા માટે કોઈ ના અમારે એનું સ્વાગત થઈ જાય ને બધા ઘરે ફૂલથી હવે તમારું જ કરી દેવાના.
ના, વધે ઘટા ફૂલથી કરશો.
તો તાણી પડ્યા હે કે બીજા એનાથી કરીએ બસ તમારું ને ચેતનભાઈ બંનેનું.
હા,
ચેતન તો હવે જાણે.
શું એવું લા?
સપોર્ટ કરી અમારો દેખો ખાલી.
અમારે શું કહેવાય, જે મહેમાન આવવાનું ને એમના માટે અમને બધું સજાયું છે.
હા, વધારે સપોર્ટ કરવી એને છે.
કા શું કહેવાય, મહેનતુ છોકરીએ, ડાઈ છોકરીએ,
હા, મેન તો છોકરી ડાઈ છોકરી. હાલ તો હા,
આજ કોમ કરાવો એટલે મસ્કા મારે.
ડાઈ
હાલ તારીફ કરવી પડશે, સમજી જાઓ.
ડાઈ છોકરી હોય, એકદમ ડાઈ, સમજણી સમજણી. ચેતન કુમારે બોલવા ના હોય એમ કોઈ.
કોમ કરાવો એટલે,
હે છોકરું ડાયો એમ કોક વાર માટી ખાઈ જાય.
કોમ કરાવો એટલે મસ્કા મારે.
કોઈ ના, હવે અમે લઈને આવીએ પછી મળીએ તમને.
ચલો, તો હવે આપણે જો મસ્ત ડેકોરેશન કરી દીધું એ આપણા ડોગેશ બેન માટે. તો એ લોકો અત્યારે એના ભરતભાઈ નાસુ ભાભી લેવા ગયા, તો આવે એટલે આપણે પછી એમનું સ્વાગત કરીએ. તો મસ્ત એમનું સ્વાગત કરીએ, જોવા માટે બને રહેજો બ્લોગમાં. તો હવે આપણું નાનું જ નાનું મહેમાન આવી ગયું છે.
આઈ ગયું, આઈ ગયું.
દેખાડો દેખાડો.
આની આની
અને આ કોણ આવ્યું? આ કોને લઈને આવ્યો જોડે?
આય મજામાં? જો પાપુ.
એ ઉભા રહો, ઉભા રહો. લે, અમારે આરતીની થાળી તૈયાર કરવાની. તમે બહાર રહો,
પણ હું મોય નહીં જતો, હું થેલી જો તમે મોય જો થેલી લેતો છો તમે એ ફોન આલો ખાલી.
ઓન બહાર રાખો. હા,
ચલો, હવે તૈયારી થઈ ગઈ બધી.
બાપુ
હજુ કેમેરા બધા.
પણ ચેતન તમે મોઢું ચમ હંતાડો?
ઓમૈયા
કે બાપુ.
ઓમૈયા આટલેથી કરું, પેલા અંદરથી
આ કોણ હે? શું નામ તારું?
કૃષ્ણવી.
કરું, આટલેથી કરું.
ઓય ઓય ઓય,
કૃષ્ણ બોલ બેટા.
બોલ,
લો ભાઈ, આ સબાઈ ઓમૈયા.
એ કંકુ તમે પેલું પલાળ્યું તો હે ને?
શરમાઈ જો.
હા
તો તારા પલાળવાનું હોય કે
કંકુ પલાળ્યું એટલે મને એમ કે ઓય ને કરી દીધું એ.
ના ના, પાણી રેડવાનું હે.
કોઈ નહીં તો રેડ દઈએ થોડું. અને આવી ગયા હવે સ્વાગત માટે બે જણા.
આ બાંધવાનું આયા હે
ધીમે ધીમે.
હમ હમ
કયો?
હાથે.
એટલે મેં પગે ગળે.
હવે અમારે મસ્ત દેખો પપ્પીને હવે લઈ જઈએ welcome માટે અંદર. આ એ ગભરાઈ ગયું છે કે કેટલા જણા આયા ને ચોટલો કરે. આ કંકુ એવું હોય ને.
ફઈ ફઈ ગયો.
હા, આ ફઈ ફઈ ફઈ
ફઈ ફઈ.
હા,
ચોલ્લો કરી.
એટલે પહેલા આરતી ઉતારવામાં થોડું મિક્સ કરું ને કામ.
હા, પેલા આરતી ઉતાર તો મસ્ત. ટેન્શનમાં આવી ગયું તો શું કરી એમ કહેતા છે ને.
પેલી દયા શું ગાય?
આઈએ પધારી.
આઈએ પધારે.
પધારીએ ડોગેશ બેનજી, આઈએ પધારીએ ડોગેશ બેનજી,
કોણે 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 મારા તો આવતી જ નહીં.
દેખ.
થોડે પેલો આમ નાચ તો ઈયન જેમ તો વ્યવસ્થિત લાગે.
આઈએ પધારીએ ડોગેશ બેનજી.
કોણે તાર માસી, તાર માસી.
લાવ લાવ લાવ. ઓય તો શું ચલો કરું યાર.
હા, કરી દો.
હા, વચ્ચે વચ્ચે.
હા હા,
બધા કરું.
હવે વધારે કરો.
અલા.
ચાલશે ચાલશે.
ઓગળી ને એની પડે એની.
અંગૂઠો આમ અંગૂઠોથી કરો, અંગૂઠોથી કરો. કેટલો મોટો ચોલ્લો કર્યો.
લે પછી ઓને ચાલુ કરી દેજે બેટા.
ચલ્લો કરો, ચલ્લો કરો.
ઉતારજે ભાઈ વિડીયોમાં ચાલુ કરી.
હા,
માયા અમદાવાદ.
જો પેલો ભાઈઓ દેખા દે, ભાઈઓ તાકી ગયો દે.
જો કોણે આમ જો.
નાકે કર.
હા, કોને નાખે કરો, નાખે હવે કરો.
વાહ.
લો લો.
ઓહો, આ તો ચેવી રીતના તેડી પડે.
એ ભગવાન નહીં.
હા, વધવાનું.
ગળામાં.
વિડીયો નહીં બનાવો?
હા, મમ્મી ગળામાં કરવાનું
હા હા, તને રમાડ અહીંયા ઊભી,
ના ચાલશે પપ્પા.
કરે, કપાળમાં તો કરે કરે.
કપાળમાં કરો ને.
તો ઊભી ઊભી રહેજો બેટા, તારો વિડીયો બનાવો.
ઓહો, નાકે કંકુ પડ્યું.
ઓહો, તમારે વધારે બનશે ઓના જોડે.
નાકે નાકે કંકુ પડ્યું, નાકે કંકુ પડે ને મિત્રો, એટલે શુભ કહેવાય હે ને.
હમ
એક મિનિટ ઉભો રહેજો.
હા, અમારે ચિંકી બેન આવી ગયા ઘરે.
કોણ હે જિંકી?
હાલ તો કન્ફ્યુઝ થઈ ગયા છે.
હા. શું છે ભારતીયા?
હમ હમ
આ
નો હારું પાડતી
હા, અમે ગુજરાત ગામમાં નતા પણ હવે ગામમાં મળશું.
નોમ નોમ તમે સરસ ન પાડો.
એ ઓય, નાક ઉપર પડવાનું હતું પણ ચશ્મા ઉપર પડી ગયું કંકુ.
ઓલા છે આઈ જા, આઈ જા. તાર ભા.
ધીમે ધીમે જો બેટા, ધીમે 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 જો ભાઈ.
હા હા,
આવતા દેજો અમારો
ઓય
હા, હું કહું
વિડીયો હો.
ઓય ઓય મૂકો ભાઈ.
એ ભરતભાઈ અમારો
હા,
હા,
પછી લાગો
પજે લાગો,
ભાલે.
પજે લાગો, પજે લાગો બેટા, પજે લાગો.
જો હેડો મંદિરમાં જો.
હા, મસ્ત પજે લાગી દેવડો. મસ્ત ડાયો ડાયો કરજો, ભણી ઘણી હોશિયાર કરજો. પછી લાગો દીવા પાસે નહીં યાર, મસ્ત પછી લાગી દો.
એ દીવો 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 હે.
ના ના, ખાય ખાય.
ના ના ના
ના, હું લાવ, જાતે લાવ.
આ જો કેટલું બધું ઘી આલ દીધું આપણો ને.
હા, તો
જો મારો બી જુઓ.
લે હે કતો જોવા.
ચમ ઓછું આલ્યું? ચમ ઓછું આલ્યું માં બૈરાન?
ભોય મૂકી દે તો રમી જાય.
ચિરાગ.
તમને કોઈ
માં બૈરાન જી ચમ ઓછું આલ્યું?
હા.
હે, આ જે બધો ગોળ બધો હાલ દેજો હોય.
એટલે હવે શું સમજે?
પણ આ ભરતભાઈ ઘી વધારે આલી દીધું એ.
આ ઘર ધાણી ખાવા અમે જાતે લઈને બેસી ગયો ખાવા.
લડ, આપણે મોડું થાય એટલે આપણે ખાઈ લઈએ.
સોરી, આજ તમે અમને અમે તમારી રાહ નહીં જોઈએ, અમે ખાઈ લેશો.
લે.
ખબર્યું? અમે તમારી રાહ નહીં જોવો, અમે ખાઈ લે, મોડું થાય.
બહુ બહુ વધારે ખાઈ લે, ચીરા ખાઈ લે.
બરોબર આસુ ભાભી?
એને મેકી દે, ભોય મેકી દે, બાયણું આડું કરી દે. બસ, બાયણું આડું કરી દે, બાયણું આડું કરી નાખ.
હવે હું આસુ ભાભી ઘરે જમીન શોપ પર આવી ગઈ. શોપ પર તો જુઓ, કસ્ટમર અને સ્ટુડન્ટ બધા આવેલા ઈ. તો આપણે જઈએ અંદર. દક્ષાબેને હેન્ડલ કરે ઈ બધાને.
દક્ષાબેન.
હસ મમ્મી ક્યાં હસ હસ ચમ કરી દક્ષાબેન?
બસ, મન બહુ હસ.
<laughs> વાત વગર હસ હસ. હાલ કોઈ હતું ના તોય હસવા માંડે.
પણ નવા તો બ્લોકમાં નતો.
ચમ ચમ ના લઉં? કોઈ ના પાડી વ્લોગમાં આવવાની?
ના રે, ખાલી એમ.
તો આ પણ હસું ચમ આવે છે તમને?
તો તમે વાત કેવી કરો તો હસું જ ને.
અલ્યા ગાઈઝ, મેં કોઈ વાત કરી તમને હસું આવ્યું? બોલો, આ લોકો કોઈને હસું ના આવ્યું તો તમને ચમ આવ્યું?
મન આવ્યું, મન આવ્યું.
શેનું પણ મને કહો, હું એ હસું.
ખાલી એમ એમ જ હસું આવ્યું, બોલો.
ખાલી કોને હસું આવે?
બધા એવું કે ને કે આ છોકરી ગોડી એમ.
ખાલી કોને હસું આવે ખબર હે? ગોળું હોય ને એને.
હા, એટલે જ ના, બહુ જે હસસ કરે ને જગ્યા ખાલી જગ્યા, એટલે સમજી જો કે એને શું કહેવાય.
ગોળું વળી.
હા તો પછી
ખાધું તો ખાઈ રડો જાણે.
હા, જમી લો.
તો ચલો ગાઈસ, ચેતન તો ખાઈને ગયા ઓફિસે, હું આવી ગઈ શોપ પર. સ્ટુડન્ટ આવીને બેઠા છે, એક સ્ટુડન્ટ નહીં આવી એટલે એમની રાહ જોઈને અમે બેઠા છીએ. પછી અમે ક્લાસ સ્ટાર્ટ કરીએ, તો બને રહેજો વ્લોગમાં કન્ટિન્યુ. દક્ષાબેન, किरिस का सुनेगा गाना?
हाँ बोलो।
किरिस का, किरिस का सुनेगा?
अच्छा नहीं लगता, अच्छा नहीं लगता, अच्छा नहीं लगता,
दिल ना दिया,
अच्छा नहीं लगता आपको किसका?
दिल ना लिया,
तो बोलो ना, बोलो ना, क्या किया?
ले बेटा। गाइस, आप लोग सुनेंगे? सुनेगा क्रिस का सुनेगा?
किरिस का गाना सुनाओ, किरिस का।
क्रिस का मैं મોઢું જ નહીં દેખાતું યાર. લે બેટા,
અમારો બ્લાઉઝ પેલી લઈને જતી રહી થેલીમાં.
જો ખોવાણું ના તો તમારા માથે આવશે.
આવું કરવાનું. હા, ચુકલું લઈ ગઈ લાગે જો કે બ્લાઉઝ જ નહીં દેખાતું.
હોવે જ તો. અલ્યા, વ્લોગ જો હે ને બુન, એ બુન વ્લોગ જોયે તો કે મન ચોર કહો.
હા બકા મત જોજો આજનો દાડો. સોરી, તમને નહીં કહેતી હું, સાચું કે બ્લોગ ન જોતો, આજનો નહીં જોવાનો.
આ જો એને એમ કે નેચે ના પડ્યું હોય ચોલી નેચે કે ચલ જો આમ નેચે ના જતું રહ્યું હોય. આમ બ્લાઉઝ ખોલીને તો આખું ક્રોપ ટોપ હું નવું લે તમારી જોડેથી.
સારું, મારું હાલ
તમારું તમારે સેમ ટુ સેમ જે ખોવાણું હોય ને એ જ જોવે.
એ જ જોવો. એ મારા ખ્યાલથી આટલામાં જ અહીંયા ચેન્જ કર્યું.
હેડો ને, બધા હમણાં જાહી ને એટલે મળશે.
શું કરો?
આરામ.
ચમ?
ના કરો.
ચેવા ઊંઘે એ જુઓ કે પાછા.
તો તમે કીધું હુઈ જાઓ તો હું હુઈ જઈ.
સારું કહેવાય. મને કંટાળો આવે છે જો કે અત્યારે ક્લાસ નહીં, ઊંઘવાનું નહીં.
આવી જતા તમે હુઈ. હું મસ્ત લોરી કહું, હુઈ જાઓ હાચું.
ક્લાસ તમે કરાવશો ક્લાસ ભાઈ?
ના, ક્લાસમાં નહીં કરું, ક્લાસ વાળા શીખી લે. તમે હુઈ જાઓ, હું તમને હાલા કરાવું.
આ આ આ આ
હાચું કહું, લોરી કહું, હુઈ જાઓ.
ગાજુ.
નહીં આવડતી.
લો તો હું તાણી ગો.
ખાલી આમ આમ કરે છે હાલા હાલા એટલે હુઈ જશો તમે.
ગાજુ, તારા બધા બુનની છોડીને ઊંઘાડતો હશે કે હાલા હાલા હાલા.
ઓવા ઓવા, ઊંઘાડું.
તો ગો ગો.
ઊંઘાડું ના, પણ હોય તો ના ગવાય. હમણાં એમ કે કઈ ગોડી આવી છે હુવાડી.
ના, તમે ગોડો હજી મને નવાય નહીં.
આ જો ગાઈઝ, મને ગોડી કે હું ગોડી હું કોઈ.
ગાઈસ જ ગોડી કી તમને.
હા હા હો કહેતા કે હો કહેતા.
હાય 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 હાય.
તમને એવું પહેલી વાર એવું માણસ મળ્યું છે કે જે આખો દાડો હસ હસ કરે? આવું મેઠું માણસ આમ તમે દેખ્યા છે?
એ આખો દાડે હસ હસ કરે, હસ હસ.
હું કોઈની જેવી મેઢી નહીં, મને હસવા જોઈએ.
તો મેઠા મેઠા જે બોલે ને એને મેઠું કહેવાય, હસે ને એને ના કહેવાય.
એવું ના હોય.
સારું એડો તાણે આપણે રક્ષાબેન કે એટલે આપણે મોની લીધું. ઓકે,
તો હા,
શું ખાધું?
શું ખાધું? વઘારેલી ખીચડી લઈને આવી હતી, સેવ મમરા ખાધા.
વઘારેલી ખીચડી સેવ મમરા, આ સારું કોમ્બિનેશન હે.
મસ્ત નહીં? તમે ખાવા તમારા માટે રાખી
અમે તો શાક, રોટલી, દાળ, ભાત, છાશ ખાઈને આયા ભરતભાઈ ઘરે.
અમે તો આવું બી ખાવા મેં રાખ્યા તમારા માટે. મેં તમારે મહેમાન ખાશે.
ચલો ગાઈસ, બાય બાય.
ગાઈસ, ઉર્વી રિસાઈ ગઈ હે અને રોવે મારાથી હે. અરે અરે, ના રોવાનું. શું થયું બેટા? કે શું થયું?
જાજો અહીંથી,
શું થયું એમ તો કે શું થયું? શું થયું મારા દીકરા? શું થયું કે?
જાજો અહીંથી.
હા,
આખો દાડી બોલ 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 બોલ, બધી વાતે નાની નાની વાતે બોલ બોલ કરવાનું.
પણ હું શું બોલ્યો? તો હું તો થોડો તને કોઈ બોલ્યો? મેં એમ કીધું કે તું મને બધા વચ્ચે ચમ ઇન્સર્ટ કરી હતી.
તે ઇન્સલ્ટ ના કહેવાય એરી.
હેડ હવે પતી ગયું, હેડ લે કર દેજે, હેડ હેડ. હમણાં આપણે બસ સ્ટેન્ડમાં જઈએ ને તો મને બે બધા માણસો વચ્ચે બે લાફા મારી દેજે બસ.
પણ નાની નાની વાત, તમે અમારી જોડે એટલી બધી મજાક કરો, કોઈ બી કરો, હું કહું
લે તાકાત કર, તાકાત કર, લેડ. રોવી હારી નહીં લાગતી હો.
તો રોવડા હો તો તમે હારા નહીં લાગતા.
આમ આમ હસજે તે ક્યુટ લાગે. આ જો તો ખરા, મારા મોઢું જોઈને હસવું આવતું હોય તો હસકે.
નહીં હસવું આવતું, જોવું નહીં ગમતું.
આમ જો તો ખરા. આટલો ખરાબ લાગુ હું?
લે હેડ, હવે રોવાની હેડ, પકોડી ખવડાવો.
નહીં ખાવી.
લે હેડ હેડ, મારી કસમ હેડ.
તે હું તો આવું જ છું કે.
લે હેડ.
દક્ષાબેન મજા લોઈ.
એના જેવું તું કોને હેડો.
ના, આખો દાડે ના હોય. એ તો એ દાડે ને એટલે પકોડી ખવડાવવા ના પડતા હતા ને, એટલે મેં ઈયન જાવું તો એ દાડે, એટલે મેં હાથે કરીને કીધું હતું કે હેડો, આમ કે મોડું થાય મોડું થાય.
તો તાર ટાલ પડી ગઈ માથામાં, વધારે પૈસા આયા લાગ્યો.
તમારા જોડે રેન્ટ હાલ પડી ગઈ.
લે હેડો, ચલો અમે જઈએ બસ સ્પોટમાં અને તમને બતાવીએ બસ સ્પોટ.
બધો જોઈએ બસ પર.
ફરવા લાયક સ્થળ Palanpur માં. ફરવા તો ના કહેવાય, રખડવા માટે. અલા હું તો કેમેરો મારા આગળ કરું ભૂલી ગયો તો આ ક્લિપ ડિલીટ મારી દેજો. અને આ જો ક્યુટી પાઈ, આ મારી ક્યુટી પાઈ, મારી ઢીંગલી.
ચો
આ જો ખાલી ક્યુટનેસ હસજે, ખાલી ડિમ્પલ બતાવું બધા. હસકે હસતો ખરા, હસકે હસકે હસકે.
નહીં હસો.
હા જો આ ડિમ્પલ પડે. હા ચલો દક્ષાબેન આવજો.
Bye bye.
ચલો, એટલે હું તો ભૂલી જાઉં આખો દાડી કેમેરો મારા મોઢા આગળ કરું બરો. અને ચો હેડી જતી રહ્યા તો નવું મહેમાન આવ્યું અહીંયા અમારે. મિત્રો આપણે જવું હતું બસ સ્ટેન્ડ અને આ જુઓ હે ઓઇલ લગાવે, હા શું કહેવાય એને, લિપસ્ટિક. લોકો પહેલા હોઠ ઉપર લગાવતા, આ બધા લોકો ગાલ ઉપર લગાવે. હા મસ્ત લાગ્યો, મસ્ત લાગ્યો. ખાલી બસ સ્ટેન્ડે શું કહો મેં ખાલી અમારે ખાલી
ભાઈ તમે જ કહો કે હોટ ચાટ ચાટ કરે.
તો વેસલીન લગાવવાના હોય આ લિસ્ટ.
તે વેસલીન ને, હા વેસલીન જ છે તાણી. બો
ખાલી બસ સ્ટેન્ડે એક દુકાને જવાનું હે એક કમ્પ્લેન કરવા માટે, એમાં લિપસ્ટિક ને લાલી ના શું લગાવે મોઢા ઉપર શી ખબર. અને આ કલાક તો હોય થઈ ગયો. હેડ જલ્દી, ચશ્મા પહેરશું. અરે ઓઢણીની કોઈ જરૂર નહીં,
દક્ષાબેન તમારો શોપ વધારે નીકળો તો નીકળો,
ખાલી શટર પાડ દો.
વધારે તો હું નીકળી જાઉં ડાયરેક્ટ.
હા તો લાય મને બેગ આપી દે. ચાલ તો ચલો હવે મેં મિત્રો જઈએ બસ સ્ટેન્ડ અને બસ સ્ટેન્ડથી પછી ઘરે. હા એના ઘરે અને હું મારા ઘરે.
પાછું મારે તો બેહવું પડશે થોડી વાર.
કેમ?
જેને અંબાને જેનિસને લઈને જવાનું અત્યારે લગભગ.
ઓકે ચાલો, તો બેગ અહીંયા મૂકી દઉં મારી?
હા.
બેગ મૂકી દઉં મારી?
એક્ટિવા ડીકી મૂકી દઉં ને એડો ને છે, પછી ચાવી લઈ લો.
આ પગના ઉપર પગ મૂચો.
એવોય નહીં મૂકે આ.
આમ મસ્ત લાગ્યું થોડું. આ બાજુ રે કે આ બાજુ રે.
એટલે નેચેથી ઉલો.
ચલો દક્ષાબેને જાય એમના ઘરે.
એ હવાર હું થયું ખબર હે? ભરતભાઈ બુલેટમાં માર બૂટ બળી ગયું, સાયલેન્સર ને અડીને.
તો પણ અહીંયા ચો પગ મૂકીને બેઠી બેઠા આવડતું નહીં.
સાયલેન્સર ઉપર રહીએ ને તો પગ મૂકવાની જગ્યા છે, બે જગ્યા જ નહીં.
ચલો જઈએ.
જો બળી.
લા એ સન કેવો મસ્ત લાગે. અલે
તો અત્યારે અમે લોકો આવ્યા છીએ બસ સ્ટેન્ડમાં, ચેતનના બેનનું કંઈક કામ હતું એટલા માટે. ક્યાં જવાનું એટલે?
જય ગામ જવાનું. અલે આ પેન્ડિંગ આવે એ જ ને દુકાન.
તો ચલો જઈએ અને આપણને ચેતન કવર બવર લઈ આવશે ને તો લઈ લેવો.
હા, પેન્ડિંગ આવે. ફ્રેન્ડ્સ, હું ઉર્વીને અહીંયા આઈફોન ગિફ્ટ આલું પણ ઉર્વી લેતી નહીં. અમારા આશીષભાઈ મને ફ્રીમાં આલે.
પણ આઈફોન તમારે લેવો હોય ને તમે 17
આ અમાર સબ
તમારા માટે
17 કરો.
હા જો, અમાર સબસ્ક્રાઈબર હે,
ફ્રીમાં.
ફ્રેન્ડ ડીએમ કોસો સબસ્ક્રાઈબર.
અમાર ખાસ મિત્ર હે.
ડોગ કેટલા?
કયું ડોગ આજ આવી ગયું?
પપ્પી.
પપ્પી આવી ગયું આજ.
આજ લાવ્યું, કાલ આવશે વ્લોગ.
આ આયન ફઈ બને હો ક્યારે આયન ફઈ બને. નોમ પાડ્યું એને. શું નોમ પાડ્યું?
ચિંકી.
તમે આઢું હોય.
હા, એટલે હું ફુવો થયો કે એવો? ચિંકી, ચિંકી નોમ પાડી, ચિંકી. આ ભરતભાઈ તમા
આજ તો આવ્યું તું કાલે.
તો કોન્ટેક્ટ
આજ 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 લાવ્યું.
આજ લાવી લે, કાલ બ્લોગ આવશે.
કોન્ટેક્ટ બીજા કઈ લેવા નથી ને?
ચલો, આ દેવુભા મોબાઈલમાં અમે આવ્યા હતા.
ભૈયા, લાવજો પેલો મોબાઈલ.
ભાઈ, હું મારું મોબાઈલનું બધું જ કામ અહીંયા જ કરાવું હો.
એક મિનિટ, હલો.
ઉર્વી તું
ચેતન એક ડિસ્પ્લે ફોડી તો ત્રણ વાર નખાવા આવી.
અલા શું મારા મોબાઈલમાં પડી પડી આ પેલું ખિસ્સામાં પડી પડી હે ને બેન્ડ જ થઈ જાય હર વખતે, ગ્લાસ તૂટી જ જાય, બટકાય જ જાય.
તો રહેવા દો એમ કે છે.
પહેલા ગુસ્સામાં ગુસ્સામાં ફોડી દીધો એ ફોન અને હવે ફોન લઈ લઈને ફરે ગઈ.
એ વાત નાખી દેજો ભાઈ સીમ આમાં. તો નહીં કરાવું, રહેવા દો, નવો જ લઈ લો.
કઈ નહીં, ટૂંક સમયમાં આપણે
હલો.
સિમ કાર્ડ હતું જ નહીં.
નવો લેવાનો હે, સુખનો સૂરજ ઉગાડવાનો હે.
નતું ને?
પહેલા ગુસ્સામાં ગુસ્સામાં ફોડી દીધો અને
ના,
તો આ શું ગાડી તું?
હવે હેડી ગયો હોય હવે.
સિમ તે કાઢતો હતો ભાઈ, પાછળ ડિસ્પ્લે કાઢતો.
કઈ નહીં, એટલે આ શું ભાઈ અમને થોડો ધંધો થાય કે,
આપણે તૂટેલા ફૂટેલા વધારે આવી, વધારે આમાં ગુસ્સા વાળા વધારે આવી.
એમ હશે તો અંદર.
પણ ઓયને થોડો ધંધો થાય કે.
હા.
ચલો આશીષભાઈ, કહી દો સબસ્ક્રાઇબ કરી
હા ભાઈ,
સારું, વાંધો નહીં, તો રહેવા દઉં ને.
દેજો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો એન્ડ શેર કરજો.
હા, શેર તમે.
અને દેવમાં મોટા મારતા રહેજો કે
અને દેવુબામાં ઓટા મારતા રહેજો.
લાવો તો કવર ભાઈ.
હા, દેવુબામાં ખાસ આવજો.
શોપ નંબર કઈ શોપ નંબર?
તમે જોઈ લો,
બહારથી એડ્રેસ આલ દે ભાઈ.
બહારથી તમને એડ્રેસ આલ દઉં. જો તમારા મોબાઈલને લગતું કોઈ કામ હોય ને તો અહીંયા તમને બહુ સસ્તા ભાવે કરી આલશે. અહીંયા તમે સીડીઓ પહેલાં આપણે જેવા એન્ટર થઈએ ને,
આજે ડાયા કાકા શ્રીખંડ વાળા ને.
હા, આ ડાયા કાકા શ્રીખંડવાળા રહ્યા ને, તમે અહીંયાથી સીડીઓ ચડીને આટલેથી આવશો ને, આ E1 ચો, હા E1, અને આવું બોર્ડ મારેલું છે આવજો એકવાર.
E1. આ રહ્યું, આ રહ્યું.
આશીષભાઈ, કોઈ ડિસ્કાઉન્ટ કરી આલજો, અમારા સબસ્ક્રાઈબર કોઈ આવે ને તો.
100%.
જોઈ લીધું બરાબર.
ઓકે.
આ દેવુભા હસી, કાં તો આ ભાઈ હસી, કાં તો પછી આ ભાઈ હસી.
કવર બની જશે હવે, જેલ પોલીસ કલર બની જાય. લેમિનેશન
આવું કવર બનાવો તો કે બની જાય.
જો આવો કવર બનાવવો હોય ને કોઈને એનિવર્સરી પર કોઈને ગિફ્ટ આલવું હોય તો હવે બનાવી આલી હો. હે ને, એવું જ છે ને, એનિવર્સરીનું જ છે ને કોક.
આ પેલાને બનાવવું એ કવર આસુ ભાભીને કહેતા હતા.
કઈ નહીં, લઈને આવજે તું અહીંયા. ચલો, પછી આપણે જઈએ ઘરે. અને હવે બીજું કંઈ કામ નહીં ને બજારમાં?
હે, પણ તમે ના પાડો.
એ હવે હાલ અંધારું થઈ ગયું, કાલે વાત.
તો હવે બની જશે.
ઓકે, ચલો.
હવે ચેતનને ઘેર જતા જતા એ હે ને નાસ્તો કરવો હે.
લે મસ્ત લે.
ખવડાવો. મસ્ત. ચેતન,
અલે આ તો બપોરે વહેલા ખાધું.
આ તીખું નહીં લાગતું?
ના નહીં,
એકદમ શાક રોટલા તીખા લાગશે હમણાં.
તે નાના બટકો
બપોરે કોઈ વહેલા નતું ખાધું, રોજ પણ એટલા વાગે જ ખાવો. હેડો, હું ખાલી ન કરા ઝાપોટી જઈ હમણાં. તો ફ્રેન્ડ્સ, હું ઘરે આવી ગઈ છું જેનિસને લઈને. જેનિસ
ફોન જેવું
જેનિસ ઇન્સ્ટાગ્રામ વાપરે છે.
ના વાપરવું વળી.
સિદ્ધાર્થ, સિદ્ધાર્થ,
હા, ગોડાને જેમ કરે.
સિદ્ધાર્થ, મારા હાથ ધોળા થઈ ગયા હતા મોટા કરતા તો.
એ કેમિકલ વાળો હાથે.
તો મોટા હાથ ઉપર થોડી કોઈ કેમિકલ લગાવતી શું વાતો કરે?
એ તો મોઢા પર લગાવતી છે, હાથ ઉપર લાગે જ કે.
જાજે હોયથી
આમાં કેમિકલ વગરનું શરીર, ત્યાં કેમિકલ વાળું શરીર એ.
દર્શન તો
ખાલી પેલો બ્લોગ મૂક્યો નકર નકર અંદર સિદ્ધાર્થની ક્લિપ આવી જોત. બોલો, બંધ કર કે.
તો તમારી ચેનલ ના હું ધજા કવડાવી નાખો.
ઓવે, સિદ્ધાર્થ પેલું ખાતો તો ગોળ ને ચણા ને દૂધ ને સિંગ ને
એ ખાય વળી રૂપિયા વાળો એ.
તો ભાઈ તારા પૈસેથી ખાવું, ખુદ તો ખવડાવું નહીં ને કોક ખાય એમાં વળી.
બાડિયા. ઓવે, રેવા દે, મારા પૈસા જેટલું ખાય છે ને હવે ફરી મત જા. બંધ કર ને 2 મિનિટ.
દર્શનભાઈ નો બર્થડે છે પણ
સ્ટ્રાઇક આવે, ખબર નહીં પડતી.
એટલે તારો પ્રશ્ન, બ્લોગ ન તોડાય.
સીધો રે, સીધો રે,
બર્થડે થાપો મારે બ્લોગમાં
વિડીયો રોજ બનશે, બર્થડે રોજ નહીં આવવાનો.
તો ભાઈ
સીધો રે, સીધો રે, સીધો રે. 2 મિનિટ ઉભો રે, 2 મિનિટ ઉભો રે, મને પેલું એન્ડ ડાલવા દે.
પણ બર્થડે હે યાર.
2 મિનિટ મને એન્ડ ડાલવા દે બ્લોગનો.